વાઘોડિયાની નર્મદાપુરા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ મધ્યાહન ભોજન કર્યા પછી ડીશ શાળાની બહાર દૂષિત પાણીમાં થાળી ધોતા હોવાનો વિડીયો વાયરલ. વાઘોડિયાના નર્મદાપુરા ગામની પ્રાથમિક શાળામાં પાણીની સુવિધાનો અભાવ કારણે વિદ્યાર્થીઓ દૂષિત પાણીમાં ડીશો ધોવા માટે મજબૂર. નર્મદાપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓ આવા દૂષિત પાણીથી બીમાર થશે તો તેનો જવાબદાર કોણ? ધોરણ એકથી આઠ સુધીના ધોરણ શાળા કુલ એકસો બત્રીસ જેટલી વિદ્યાર્થીનીઓની સંખ્યા. શાળામાં પાણી નહીં આવતો હોવાનો બાળકીઓ જણાવી રહ્યા છે. શાળાના વિદ્યાર્થીઓ ભોજન જમ્યા બાદ દૂષિત પાણીમાં ડીશ ધોતા વિડીયો વાયરલ થયો છે. વિદ્યાર્થીઓ મધ્યાહન ભોજન જમ્યા બાદ ડીશો ધોતા વિડીયોમાં નજરે ચડ્યા હતા. છેલ્લા ઘણા સમયથી શાળામાં પાણી માટેની સમસ્યા લઈને આચાર્ય અધિકારીને લેખિતમાં કરી રજૂઆત કરી હતી. રિપોર્ટર મોડી વ્યાસ, વાઘોડિયા.